જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
વિદ્યાર્થી મિત્રો, આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો દાખલા નંબર 11, ભાગીદારના પ્રવેશ. પ્રેરણા અને પિયુષ નામના બે ભાગીદારનું પાકું સ્વરૂપ આપ્યું છે બાળકો, અને 31/3/2016ના રોજ પોયણી નામનો એક ભાગીદાર ધંધામાં પ્રવેશે છે. તો બાળકો 6 હવાલા છે. જરૂરી ખાતા જેમ આપણે આગળ રેગ્યુલર બનાવે છે એમ જ કરવાના છે. પણ આ દાખલાનો સૌથી અગત્યનો મુદ્દો છે પહેલો હવાલો બાળકો, જેમાં પોયાણી મૂડી પેટે 62,500 અને પાઘડી પેટે 24,000 લાવે છે રોકડા, અને જેમાંથી 60% રકમ ભાગીદારો ઉપાડી જાય છે. તો આ મુદ્દાની બાળકો હિસાબી અસર કઈ રીતે થાય એ આપણે જોવાની છે. ગુજરાત બોર્ડમાં આ દાખલો બાળકો 2021માં આવી ગયો છે. તો નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો પ્રેરણા, પિયુષ અને પોયાણીનો આખો દાખલો વ્હાઇટ બોર્ડ ઉપર હવાલા સાથે આપને સમજાવવા જઈ રહ્યો છું.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો સ્વાગત છે આપનું. accountancy વિષયની અંદર બાળકો ભાગીદારનો પ્રવેશ પ્રકરણની અંદર આજે આપણે લેવા જઈએ છીએ દાખલા નંબર 11, જે ગુજરાત બોર્ડમાં 2021માં આવી ગયું છે. પેજ નંબર 210 ઉપર આખો દાખલો છે બાળકો. મેં જરૂરી ખાતા દોરીને રાખ્યા છે. જો આપની પાસે ટેક્સ્ટબુક હોય તો ટેક્સ્ટબુક ખોલી રાખી શકો છો, અને ટેક્સ્ટબુક ન હોય તો બાળકો મેં વિડીયો લેક્ચર્સના સ્ટાર્ટિંગમાં આ દાખલાની ઇમેજ મૂકી છે, ત્યાંથી આપ ફોટો પાડી શકો છો અથવા દાખલાની રકમ લખી શકો છો. રેડી વિદ્યાર્થી મિત્રો? ચાલો હું ટેક્સ્ટબુક લઈ લઉં છું બાળકો. સ્ટાર્ટ કરું છું દાખલા નંબર 11, પ્રેરણા પિયુષ. ધ્યાન અંદર, પ્રેરણા અને પિયુષ નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. પેઢીનું 31 માર્ચ 2016નું પાકું સ્વરૂપ આપ્યું તમને. એના પછી 31 માર્ચ 16ના રોજ પોયાણીને નફામાં 1/5 ભાગે દાખલ કર્યો. 1થી 6 હવાલા આપ્યા. ઉપરની માહિતી પરથી જરૂરી ખાતા તૈયાર કરો અને નવું પાકું સરવૈયું બનાવો. તો આપ જોઈ શકો છો બાળકો, બોર્ડ ઉપર મેં ખાતા વહી અને બધી જ પ્રક્રિયા તૈયાર રાખી છે. તો ચાલો બાળકો સ્ટેપ જોઈ લઈએ. પહેલું સ્ટેપ 6 થી 7 અલગ અલગ સ્ટેપમાં આખો પ્રવેશનો દાખલો આપણે રેડી કરીશું. 8 માર્ક આનું વેટેજ છે. સ્ટેપ નંબર 1, જરૂરી ખાતા, જેમાં પુનઃ મૂલ્યાંકન ખાતું, 2 નંબરમાં મૂડી ખાતા, રોકડ ખાતું અને પાકું સરવૈયું. હવે ત્રીજો જે નવો ભાગીદાર છે એમાં મારી આદત છે બાળકો, ત્યાં હું રાઉન્ડ કરું છું જેથી આપણને યાદ રહે. નવો ભાગીદાર છે પોયાણી. પુનઃ મૂલ્યાંકન ખાતું એક પ્રકારનું નફા નુકસાન ખાતું છે. નવો ખર્ચ ઉધાર બાજુ, નવી આવક ઉપજ જમા બાજુ. ઓકે, મૂડી ખાતામાં ભાગીદારને લગતી વિગત નોંધીશું, રોકડ ખાતામાં રોકડ અને બેંકની વિગત, અને પાકા શ્રેયમાં દેવા બાજુ મૂડી, બિનચાલુ દેવા, ચાલુ દેવા, મિલકત બાજુ કાયમી મિલકત, દ્રશ્ય મિલકત અને ચાલુ મિલકત. તો પહેલું સ્ટેપ જરૂરી ખાતા ખોલવા. સ્ટેપ નંબર 2, મૂડી ખાતાની બાકી પાકા શ્રેયમાંથી ભાગીદારના મૂડી ખાતામાં ટ્રાન્સફર કરો. તો હંમેશા મૂડીની જમા બાકી હોય, બાકી આગળ લાવ્યા. પ્રેરણા 50,000 અને બીજા નંબરમાં પિયુષ છે 1,50,000. પોયાણીની બાકી નથી, એ નવો ભાગીદાર છે. રોકડ ખાતાની બાકી બાળકો, રોકડની હંમેશા ઉધાર બાકી હોય, બાકી આગળ લાવ્યા.
8,250. તો સ્ટેપ નંબર 2માં રોકડ બાકી, ઉધાર બાજુ, મૂડી ખાતાની જમા બાજુ. આગળ વધીએ બાળકો, સ્ટેપ નંબર 3. હવે જો જૂના પાકા શ્રેયમાં પાઘડી આપી હોય તો એ પાઘડી તમારે ભાગીદારોના મૂડી ખાતે વહેંચી નાખવાની. ઉધાર બાજુ પર પાઘડી દાખલામાં આપેલી નથી. સ્ટેપ નંબર 4, સૌથી અગત્યનો સ્ટેપ બાળકો, જેમાં આપણે નવા ભાગીદારે લાવેલ મૂડી અને પાઘડીની નોંધ કરવાની છે. તો સૌથી પહેલો પોઈન્ટ, હવાલા નંબર 1, પોયાણી મૂડી પેટે 62,500 લાવે છે. પોયાણી મૂડી પેટે 62,500 લાવે છે. હવે બાળકો આની નોંધ કરવી હોય તો જ્યારે કોઈ ભાગીદાર ધંધાકીય એકમમાં રોકડ લાવે તો આમ નોંધ કરીશું, રોકડ આવે, રોકડ ખાતે ઉધાર 62,500, તે પોયાણીના મૂડી ખાતે જમા 62,500. This is very important. રોકડ ખાતામાં ઉધાર બાજુ, પોયાણીના મૂડી ખાતે 62,500, પોયાણીના મૂડી ખાતામાં જમા બાજુ લખીશું બાળકો, રોકડ ખાતે 62,500. એના પછી વિદ્યાર્થી મિત્રો, પાઘડીની રકમની 60% રકમ, સોરી, પાઘડી પેટે 24,000 રોકડા લાવે છે, જેમાંથી 60% રકમ તે લોકો ઉપાડી જાય છે. હવે બાળકો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે પાઘડી માટે હવાલા એકમાં ફરી નોંધ કરીશું. પાઘડી પેટે 24,000 રોકડા લાવે છે. હવે બાળકો પાઘડી હંમેશા ત્યાગના પ્રમાણમાં વેચાય, પણ એ દાખલામાં ત્યાગનું પ્રમાણ આપેલું નથી. હવે એના માટે હું દાખલામાં કંઈક વાંચું છું બાળકો. યસ, પહેલી લીટી જુઓ, પ્રેરણા અને પિયુષ મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે. તો પિયુષ પહેલો ભાગીદાર છે પ્રેરણા અને બીજો ભાગીદાર છે પિયુષ. એમનું મૂડીનું પ્રમાણ છે બાળકો 50,000 અને 1,50,000. એમાં 0 કાઢ નાખશો તો આવશે 5 જેમ 15. હજી નાનું કરશો તો 5 એકા 5, 5 તરી 15, I think 1 જેમ 3. તો અહીંયા બાળકો 1 જેમ 3 મૂડીના પ્રમાણ બરાબર નફાનું પ્રમાણ એવું કહી શકીએ. તો બંને ભાગીદારો આ જ પ્રમાણ વહેંચે છે. હવે અહીં બાળકો નવું પ્રમાણ દાખલામાં આપ્યું નથી, તો અહીં જૂનું પ્રમાણ, જ્યારે નવું પ્રમાણ ના આપ્યું હોય 1 જેમ 3 બરાબર ત્યાગનું પ્રમાણ પણ 1 જેમ 3 લેવામાં આવશે. હવે બાળકો અહીં પહેલી નોંધ કરીશું, જ્યારે પાઘડી પેટે 24,000 ભાગીદાર રોકડા લાવે, રોકડ આવશે ધંધામાં, નોંધ કરીશું રોકડ ખાતે ઉધાર 24,000, તે નવી પાઘડીને શું કહીએ છીએ? પાઘડીના પ્રીમિયમ ખાતે જમા 24,000. પહેલી ખતવણી રોકડ ખાતામાં ઉધાર બાજુ પાઘડીના પ્રીમિયમ ખાતે 24,000 અને પાઘડીનું પ્રીમિયમ ખાતું આપણે બનાવવાનું નથી. બીજી નોંધ વિદ્યાર્થી મિત્રો, આ જે કંઈ પાઘડી આવી છે ભાગીદારના મૂડી ખાતે, જૂના ભાગીદારોના મૂડી ખાતે જૂના પ્રમાણમાં અથવા ત્યાગના પ્રમાણમાં જમા કરીશું. તો બીજી નોંધ થશે પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર 24,000, તે પ્રેરણાના મૂડી ખાતે, તે પિયુષના મૂડી ખાતે. હવે અહીં બાળકો ત્યાગનું પ્રમાણ નથી આપ્યું, તો 24,000 માટે આપણે લઈશું 1:3, જે જૂનું પ્રમાણ આપ્યું છે એ જ 4 વડે ભાગશો એટલે એને આવશે 8,000, પહેલામાં જમા 8,000 અને બીજામાં 24,000 ભાગ્યા 4, સોરી 6,000 આવશે અને પછી આવશે 6 તરી 18,000. તો બીજી નોંધ પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર, તે પ્રેરણાના મૂડી ખાતે, તે પિયુષના મૂડી ખાતે. ખતવણી લઈએ બાળકો, પ્રેરણા અને પિયુષના મૂડી ખાતામાં જમા બાજુ, પાઘડીના પ્રીમિયમ ખાતે પહેલામાં આવશે 6,000, ત્રીજામાં આવશે 18,000. This is very important. તો બાળકો અહીં સુધી નોંધ લખી નાખો. તો આપ જોઈ શકો છો જે પહેલો દાખલો આપણે આઠમો કર્યો હતો સેમ રીતે આપણે બાળકો પાઘડી રોકડમાં લાવ્યાની નોંધ કરી અને એ જ પાઘડી જૂના ભાગીદારો ખાતે જૂના પ્રમાણમાં લઈ ગયા, કારણ નવું પ્રમાણ અને ત્યાગનું પ્રમાણ આપેલું નથી. વિડીયો પોઝ કરી બાળકો આની નોંધ કરી લો. હવે બાળકો ત્રીજી નોંધ આપણે જોવા જઈએ છીએ. યસ, હવે બાળકો પાઘડીની ત્રીજી ખૂબ જ અગત્યની નોંધ છે, ખાસ ધ્યાન રાખજો. હવે એના માટે અહીંયા સૂચના આપી છે પહેલા વાલામાં પાઘડીની રકમ માટે, પાઘડીની રકમ 24,000માંથી 60% રકમ જૂના ભાગીદારો ઉપાડી જાય છે. હવે જૂના ભાગીદારો ઉપાડી જાય બાળકો તો નોંધ શું થશે? તો જૂના બંને ભાગીદારો પાઘડી લેનાર છે, તો નોંધ થશે પ્રેરણાના મૂડી ખાતે ઉધાર, પિયુષના મૂડી ખાતે ઉધાર, તે રોકડ જાય ધંધામાંથી, રોકડ ખાતે જમા. હવે આ કઈ રીતે લેશો બાળકો? તો આપણને ખબર છે પાઘડીની રકમ પ્રેરણાના મૂડી ખાતે કઈ હતી? 6,000, 6,000 પાઘડી હતી અને 60% ઉપાડી એટલે 3,600, અને બીજામાંથી I think 18,000, એના 60% લેશો બાળકો એટલે રકમ આવશે 10,800. તે રોકડ જાય, રોકડ ખાતે જમા, 10 ને 3 13, 14,400. This is very very important. તો બાળકો એક જ નોંધ માટે મેં દાખલો લીધો, જોઈ લો, જૂના ભાગીદારના મૂડી ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. હવે ખતવણી કરીશું પ્રેરણા અને પિયુષના મૂડી ખાતામાં ઉધાર બાજુ, વિરુદ્ધનું નામ રોકડ ખાતે. પહેલા ભાગીદાર 3,600 ઉપાડે છે, બીજા 10,800. બીજી અસર રોકડ ખાતામાં જમા બાજુ, પ્રેરણાના મૂડી ખાતે, પિયુષના મૂડી ખાતે. રકમ કેટલી આવશે? 3600 અને 10,800. This is very very important. તો આપ જોઈ શકો છો બાળકો, અત્યાર સુધીના બંને દાખલામાં ભાગીદાર પાઘડી રોકડમાં લાવતો હતો, આજે ઉપાડી જાય ત્યારે એની ઊંધી નોંધ કરવાની છે. જૂના ભાગીદાર ખાતે ઉધાર, રોકડ ખાતે જમા. વિડીયો પોસ્ટ કરી વિદ્યાર્થી મિત્રો, આટલું લખી નાખો. આના પછી આપણે બાકીના હવાલા સોલ્વ કરીએ છીએ. ચાલો બાળકો, હવે હું પાક્કું સર્વે થોડુંક લાંબુ કરી દઉં છું બાળકો, અને બાકીના હવાલા એકદમ આસાનીથી સોલ્વ કરે છે. પહેલો હવાલો સોલ્વ થઈ ગયો. બીજો હવાલો, સ્ટોક અને યંત્રોની બજાર કિંમત અનુક્રમે 20,000 અને 1,20,000 છે. હવે યંત્રો પાકા શ્રેયમાં જોઈ શકો છો, યંત્રોની જૂની કિંમત છે 1,07,500 અને નવી કિંમત મને દેખાય છે 1,20,000 બાળકો. તો નવી કિંમત અહીંયા મૂકીશું તો યંત્રની કિંમતમાં વધારો કેટલો થશે? તો લગભગ 12,500 જેવો વધારો થશે. તો યંત્રની કિંમતમાં વધારો થયો બાળકો 12,500. હવે આપણે નવી કિંમત લખીશું 12,500ની બીજી અસર, યંત્રની કિંમતમાં વધારો એ ધંધા માટે એક પ્રકારનો નફો છે, ફાયદો છે. પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા બાજુ યંત્ર ખાતે 12,500. આગળ વધીએ. સ્ટોકની બજાર કિંમત 20,000 છે. સ્ટોક આપે છે બાળકો, ફરી અહીંયા પાકા શ્રમ લખીશું. જૂના સ્ટોકની કિંમત છે 17,500, બજાર કિંમત આપી છે 20,000. તો આપ જોઈ શકો છો બજાર કિંમત 12 મૂકીશું, કેટલો વધારો થયો? 20,000 ને 17,500, I think 2,500 વત્તા વધારો 2,500. વધારાની બીજી અસર, સ્ટોકની કિંમત વધે, ધંધા માટે ફાયદો ઉપર છે. પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ સ્ટોક ખાતે 2,500. હું ચેક કરી લઉં વિદ્યાર્થી મિત્રો, યસ એકદમ સાચું છે. તો જોઈ શકો છો બાળકો, હવાલાનું લેવલ એકદમ ઇઝી છે. એના પછી ત્રીજો હવાલો લઈએ છીએ બાળકો. દેવાદારો ઉપર 10% ગાલખાત અનામત અને 2% વટાવ અનામતની જોગવાઈ કરો. દેવાદારો ક્યાં લખાય બાળકો? પાકા શ્રેયમાં મિલકત બાજુ. એ જૂના દેવાદારો મેં લીધા. જૂના દેવાદારો છે બાળકો 30,000. હવાલામાં જે સૂચના છે 10% ગાલખાત અનામત બાદ કરીશું. પહેલાં 10% લઈશું વિદ્યાર્થી મિત્રો, એટલે 3,000 આવશે. 30માંથી 3 જાય 27,000. અને એના પછી 2% વટાવ અનામત. હવે 2% વટાવ અનામત લેશો, 27,000ના 2% એટલે 540 આવશે બાળકો. જેવા માઇનસ કરશો રકમ આવશે 26,460. હવે બાળકો ગાલખાત અનામત અને વટાવ અનામતની બીજી અસર બાળકો, ધંધા માટે એક પ્રકારનું નુકસાન છે, ખર્ચ છે. પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ ગાલખાત અનામત 3,000 અને વટાવ અનામત મને દેખાય છે 540. This is very very important. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, બીજી અસર ખર્ચની કઈ રીતે આપી, ઉપજની કઈ રીતે આપી. એના પછી બાળકો ચોથો હવાલો છે, લેણદારોને 30,000 ચૂકવવા પડશે. હવે લેણદારો બાળકો આપ જોઈ શકો છો 40,000 છે પાકા શ્રમ, હવે માત્ર 30,000 ચૂકવવાના છે, એટલે નવા મૂડી દેવા બાજુ લેણદારો લખીશું માત્ર 30,000 અને 10,000 રૂપિયા હવે ચૂકવવા નહીં પડે, તો ચૂકવવા ન પડે ધંધા માટે ફાયદો છે, તો લેણદારો 10,000 ઘટી ગયા, ઉપજ કહેવાય. પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ લેણદારો ખાતે 10,000. આગળ વધીએ, પાંચમો હવાલો, મકાનની કિંમતમાં 15% અને ફર્નિચરની કિંમતમાં 20% વધારો કરવો. તો સૌથી પહેલાં પાકા શ્રમમાંથી જૂનું મકાન લઈશું 90,000, એમાં વધારો કરવાનો છે 15%. 90,000માં બાળકો 15% વધારશો એટલે મકાનની કિંમત થઈ જશે 1,03,500 અને વધારો લગભગ આવશે બાળકો 13,500. ઓકે, છતાં આપણો કેલ્ક્યુલેટરથી ચેક કરજો વિદ્યાર્થી મિત્રો. ફર્નિચરની કિંમતમાં 20% વધારો. હવે ફર્નિચર લખીશું બાળકો, જૂનું ફર્નિચર મને દેખાય છે 17,500, એમાં 20% વધારો કરશો બાળકો એટલે ફર્નિચરની કિંમત આવશે મારા ખ્યાલથી 21,000, અને જેવા 21,000 લખશો એટલે મારા ખ્યાલથી 3,500 વધારો થયો. મકાન અને ફર્નિચરની કિંમતમાં વધારો એ ધંધા માટે ઉપજ છે. પુનઃ મૂલ્યાંકન ખાતામાં જમા બાજુ મકાન ખાતે અને ફર્નિચર ખાતે કેટલો વધારો બાળકો? વધારાની બીજી અસર 13,500 અને 2,500. I think બાળકો રકમ સાચી છે, હું ચેક કરી લઉં છું. 13,500 અને ફર્નિચરમાં 3,500 છે, સોરી બાળકો લખવામાં ભૂલ થઈ છે, 3,500 એકદમ સાચું છે. તો આપ જોઈ શકો છો કિંમત વધારી, પહેલી અસર પાકા શ્રમમાં, બીજી અસર ઉપજ તરીકે પુનઃ મૂલ્યાંકનમાં. છેલ્લો હવાલો લઈએ બાળકો, રૂપિયા 460 મજૂરીના ચૂકવવાના બાકી છે. ચૂકવવાનો બાકી ખર્ચ એ ધંધા માટે દેવું છે. પહેલી અસર પાકા શ્રમમાં દેવા બાજુ ચૂકવવાની બાકી મજૂરી રકમ છે એની બાળકો 460. બીજી અસર પુનઃ મૂલ્યાંકન ખાતામાં ઉધાર બાજુ, ગમે ત્યારે ચૂકવશો એટલે એક પ્રકારનો ખર્ચ છે. ચૂકવવાના બાકી મજૂરી રકમ 460. This is very very important. હું ચેક કરી લઉં બાળકો. યસ, એકદમ સાચું છે બાળકો. હવે બધા જ હવાલા પૂરા થઈ ગયા. મેઇન હવાલા તો બાળકો પાઘડીની 60% રકમ ઉપાડી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો હું પાકું સર્વે પકડીશ, જે પોઈન્ટ રહી ગયા છે એની આપણે અસર આપીશું. ચાલો દેવા બાજુથી શરૂ કરીએ છીએ. પ્રથમ મૂડી ખાતા, અહીં જમા બાજુ લખાઈ ગઈ બાકી. અનામત ભંડોળ, કોઈ હવાલો નથી. અનામત કે નફો હંમેશા ભાગીદારો વચ્ચે વહેંચાય, તો ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ અનામત ભંડોળ ખાતે. હવે એની અંદર બાળકો રકમ છે મારી જોડે 30,000 અને નફા નુકસાનનું પ્રમાણ એ મૂડીનું પ્રમાણ હતું I think 1:3.
યસ બાળકો, હું ચેક કરી લઉં છું ફરી, ખોટું નથી. યસ, 1:3, 1:3માં વહેંચશો એટલે રકમ આવશે મારા ખ્યાલથી 7500 અને 22,500. માત્ર જૂના ભાગીદારોને વહેંચાય. આગળ વધીએ. લેણદારો લખાઈ ગયા. ચૂકવવાના બાકી ખર્ચા કોઈ હવાલો નથી બાળકો, સેમ પાકા સરવાળામાં કન્ટિન્યુ કરો. રકમ છે 1500 રૂપિયા. આગળ વધીએ. મિલકત બાજુ આવો બાળકો. મકાન લખાઈ ગયું છે, નવી કિંમત આવી ગઈ. ફર્નિચર નવી કિંમત આવી ગઈ. યંત્રો નવી કિંમત આવી ગઈ. સ્ટોક નવી કિંમત આવી ગઈ. દેવાદારો નવી કિંમત આવી ગઈ. રોકડ અને બેંક અહીંયા લખાઈ ગઈ, આખર બાકી શોધવાની છે. મળવાની બાકી આવક બીજો કોઈ પોઈન્ટ નથી. પાકા સર્વમાં કન્ટિન્યુ કરીશું બાળકો. યસ, મળવાની બાકી આવક જેનો કોઈ હવાલો ના આવે સેમ ટુ સેમ લખી નાખીશું. અને છેલ્લે બાળકો રોકડ અને બેંકની નવી બાકી અહીંયાથી શોધવાની છે. I think બધા જ હવાલા બાળકો લખાઈ ગયા છે. હવે ખાતા બંધ કરવાનો ક્રમ આપ જોઈ શકો છો બાળકો. આ દાખલો પણ 8 માર્કનો છે. તો આગળ જે આપણે દાખલા નંબર 9 ગણ્યો આ સ્થાને આના એની કમ્પેરિઝનમાં ઘણો ઘણો ઇઝી દાખલો કહી શકાય. હવે બાળકો ખાતા બંધ કરીશું આપણે. બોર્ડ ઉપર નજર વિદ્યાર્થી મિત્રો. સૌપ્રથમ બંધ કરીશું પુનઃ મૂલ્યાંકન ખાતું. I think જમા બાજુનો સરવાળો વધારો થાય છે. 12,500, 2,500, 10,000, 13,500 અને 3,500 ટોટલ થાય છે બાળકો 42,000. સેમ ટોટલ અહીંયા મૂકીશું બાળકો. હવે જે મળશે એને આપણે નફો કહીશું. નફો ક્યાં જશે? ભાગીદારના મૂડી ખાતે. કયા ભાગીદારને? હંમેશા જૂના ભાગીદાર, પ્રેરણા અને ડેન્જરસ પિયુષ. જૂનું પ્રમાણ કયું છે બાળકો? 1:3 છે મૂડીનું પ્રમાણ હતું. 42,000માંથી 3,540 બાદ કરશો એટલે જવાબ આવશે 38,000. આ થયો તમારો ચોખ્ખો નફો. હવે આ નફો બે વચ્ચે વહેંચશો એટલે પહેલામાં આવશે 9,500 અને બીજામાં આવશે I think 28,500. હું ચેક કરી લઉં બાળકો, એકદમ સાચું છે. તમે પણ જોડે જોડે બાળકો ટોટલ ચેક કરતા રહેજો. મૂડી ખાતામાં જમા બાજુ જઈશું, પુનઃ મૂલ્યાંકન ખાતે નફો પહેલામાં 9,500, બીજામાં 28,500, અહીંયા ડેશ. ઠીક છે. હવે બાળકો આગળ વધીશું. યસ, 9,500 અને 28,500 જમા સાઈડનું ટોટલ કરીશું બાળકો આપણે, અને સેમ ટોટલ ઉધાર બાજુમાં મૂકીશું એટલે આપણી પાસે મૂડી ખાતાની જે આખર બાકી છે આવી જશે. બાકી આગળ લઈ ગયા, ક્યાં લઈ જશો? પાકાશ્રયમાં. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો હવે ટોટલ કરીએ આપણે. તો સૌ પ્રથમ પહેલા ભાગીદારનું ટોટલ છે મારા ખ્યાલથી 62,500. વિદ્યાર્થી મિત્રો ફરી કહું છું, આપ બી ટોટલ જોડે કરતા રહેજો, સાચું છે. બીજાનું છે 2,19,000, અને ત્રીજા ભાગીદારનું 50, 6,000, 7,500 અને 9,500 73,000. સેમ ટોટલ અહીંયા મૂકીશું બાળકો, 73,000, 2,19,000 અને 62,500. અહીંયા બાળકો બીજી કોઈ રકમ નથી. 2 19માંથી જેવા 10,800 બાદ કરશો 2,08,200 અને પહેલા ભાગીદારમાંથી બાળકો 3,600 બાદ કરશો એટલે 69,400. હવે આ ત્રણેય ભાગીદારની જે બાકી આવી બાળકો પાકા સરવૈયામાં મૂડી તરીકે પ્રેરણા, પિયુષ અને ત્રીજો ભાગીદાર છે પોયાણી. ઓકે, પહેલાંની રકમ આવી બાળકો 69,400, બીજાની આવી 2,08,200 અને ત્રીજાની આવી 62,500. જેવું ટોટલ કરશો વિદ્યાર્થી મિત્રો 3,40,100 ટોટલ મૂડી ખાતાની બાકી થશે. અને હવે વિદ્યાર્થી મિત્રો મૂડી લખ્યા પછી છેલ્લે રોકડ ખાતું બંધ કરીશું. ઉધાર બાજુ 24,000, 62,500 અને 8,250નું ટોટલ 94,750. સેમ ટોટલ અહીંયા મૂકીશું વિદ્યાર્થી મિત્રો અને આપ તફાવત કાઢશો એટલે અહીંયા મળશે બાકી આગળ લઈ ગયા આખર બાકી. અને જેવું બાળકો 94,750માંથી 3,600 અને 10,800 બાદ કરશો 80,350 એ તમારી આખર બાકી આવશે, જે પાકા સરવૈયામાં મિલકત બાજુ લખીશું. હવે બાળકો જો પાકા સરવૈયાની બંને બાજુ દાખલામાં સરખી થાય તો તમારો આખો દાખલો સાચો. અને ટોટલ થાય છે બાળકો 3 40 100, 30,000, 460 ને 1,500, 3,72,060. ચેક કરો વિદ્યાર્થી મિત્રો, સેમ ટોટલ અહીંયા થવું જોઈએ 3,72,60. જો આ રીતે બંને બાજુનો સરવાળો સાચો થાય બાળકો તો આપણે એવું કહી શકીએ પ્રેરણા, પિયુષ અને પોયાણીવાળો દાખલો સાચો. તો બાળકો ગુજરાત બોર્ડમાં જો આવા દાખલા પૂછાય તો મારા ખ્યાલથી તમારા માટે ઘણું જ ઇઝી કામ થઈ જાય. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને આખો દાખલો નોંધી લો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.